વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આઈસર ટ્રેક્ટર છે અને સાથે એનવીટી કંપનીનું થ્રેસર છે. સૌપ્રથમ તમને આઈસર ટ્રેક્ટરની વાત કરું તો આઈસર ટ્રેક્ટર છે, આઈસર ચારસો પંચ્યાસી રેકાડો એન્જિનવાળું, મોડલ બે હજાર ચૌદ પંદરના મોડલનું આ ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ, આખું ઓરિજિનલ કંપની પીસ જોવા મળશે. ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ પણ જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની આગળ બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટાયર તમે જોઈ શકો છો, મીડિયમ કન્ડિશનમાં ટાયર છે. ક્લિયર કટ આખું ટ્રેક્ટર તમને વિડીયોની અંદર બતાવવામાં આવ્યું જ છે, તે પ્રમાણે ટ્રેક્ટર જોવા મળશે. પાવર સ્ટેરિંગ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત ત્રણ લાખ અને ત્રીસ હજાર અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. અને એક સાથે થ્રેસર પણ આપવાનું છે, એનવીટી કંપનીનું થ્રેસર. વિડીયોની અંદર થ્રેસર પણ તમે ક્લિયર કટ જોઈ શકો છો. ન્યૂ મોડેલ થ્રેસર બે હજાર બાવીસ ત્રેવીસનું, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, કંપની કલરમાં, કંપની કન્ડિશનમાં, કંઈ પણ સડો પણ જોવા નહીં મળે, ચોખ્ખું થ્રેસર. રૂબરૂ સ્થળ ઉપર જઈને થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરી લઈ શકો છો. કોઈ પણ વસ્તુ લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કરીને જજો, કોઈ પણ વસ્તુ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે, જવાબદારી ટોટલ સામાન સાથે મળી જશે. કિંમતની વાત કરું તો થ્રેસરની કિંમત ત્રણ લાખ અને સિત્તેર હજાર અંદાજિત રાખવામાં આવી છે. બંનેની કિંમત રૂબરૂ ઓછી થશે, કિંમત ફિક્સ નથી. અલગ અલગ બંને વસ્તુ તમે લઈ શકો છો, એકી સાથે પણ મળી જશે. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો બંને વસ્તુ તમને વિછિયાની અંદર વાંગધ્રા જોવા મળશે. તમારે કોઈ પણ વસ્તુ લેવી હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. એકાણું જીરો ચોસઠ અથવા છન્નું બાસઠ ચુમ્માલીસવાળા નંબર પર ફોન કરી કોઈ પણ વસ્તુ લઈ. ચિરાગભાઈને મેસી ટ્રેક્ટર અને તેની સાથે ટ્રેલર છે તે આખો સેટ આપવાનો છે. ખેડૂત મિત્રના ટ્રેક્ટર અને ટ્રેલર છે, અલગ અલગ પણ લઈ શકો છો અને આખો સેટ તમારે લેવો હશે તો પણ તમને મળી જશે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે મેસી સ્ટાન્ડર્ડ, અઠ્ઠાણુંના મોડલનું આ ટ્રેક્ટર, ઓગણીસો અઠ્ઠાણુંના મોડલનું આ ટ્રેક્ટર છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. ખેડૂત મિત્રનું છે, ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું, અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સારા છે. બાકી તમે વિડીયોની અંદર ટ્રેક્ટરનું કન્ડિશન જોઈ શકો છો. રૂબરૂ સ્થળ ઉપર જઈને રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ચિરાગભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો અને કોઈ પણ વસ્તુ લેવા જોવા જાઓ તો ચિરાગભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો. કોઈ પણ વસ્તુ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ખોટા ફોન ન કરવા, કેમ કે બધી માહિતી વિડીયો અંદર આપવામાં આવેલી હોય છે. ઓગણીસો અઠ્ઠાણુંના મોડલનું છે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીની અંદર બંને વસ્તુ કમ્પ્લીટ છે અને ટાયર નવા જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, ટાયર એકદમ સારા નવા, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટ્રેક્ટરની અંદર બેટરી પણ નવી નાખવામાં આવી છે, રેડિએટર પણ નવું નાખવામાં આવ્યું છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો અને વધારે માહિતી માટે કોન્ટેક કરી શકો છો ટ્રેક્ટરના ઓનરનો. કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી, ફૂલ ગેરંટી સાથે બંને વસ્તુ મળી જશે. સાથે ટ્રેક્ટરની સાથે ટ્રેલર પણ આપવાનું છે. ટ્રેલર છે કિસાન કંપનીનું ટ્રેલર છે, બે હજાર અને છના મોડલનું ટ્રેલર જોવા મળશે. કમ્પ્લેટ છે. ટ્રેલરનું કન્ડિશન પણ વિડીયોની અંદર ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા પણ સારા, ચોખ્ખું ટ્રેલર છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું, હેવી ટ્રેલર, જવાબદારીવાળું ચોખ્ખું ટ્રેલર અને ટ્રેલર પણ કમ્પ્લેટ જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. ટ્રેક્ટરની પણ આરસી બુક કમ્પ્લેટ છે અને ટ્રેક્ટર ટ્રેલર આ સેટની કિંમત અઢી લાખ રાખવામાં આવી છે અને ખાલી જો તમારે ટ્રેલર લેવાનું હોય તો દોઢ લાખમાં તમને મળી જશે. ટ્રેલર છે દોઢ લાખમાં તમને મળી જશે. રૂબરૂ બંનેની કિંમત વ્યાજબી ભાવ થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે કોઈ પણ વસ્તુ લેવાની હોય તો આ સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો જુનાગઢ, તાલુકો છે માણાવદર અને નાંદડિયા ગામે જોવા મળશે. કોઈ પણ વસ્તુ લેવી ચિરાગભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ચિરાગભાઈના ચોરાણું જીરો એકાણું વાળા નંબર પર ફોન કરી સેટ લઈ. ટ્રેક્ટર છે મેસી, મેસી બસો એકતાલીસ ડી આઈ. આ ટ્રેક્ટર વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરાવ, આખું ઓરિજિનલ કન્ડિશનમાં. મોડલની વાત કરું તો બે હજાર સોળના મોડલનું tractor, engine powerful, gear hydraulic complete, કોઈ પણ પ્રકારનો અત્યારે ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર કંપની કલરમાં જોવા મળશે, કંપની પીસ, કંપની કટ.
બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની એ ટુ ઝેડ માહિતી આગળ આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા જોવા જાવ તો પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી છે, રેડિએટર નવું, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, એન્જિન એકદમ સારું, નેવું ટકા જેવું એન્જિન. ટાયરની વાત કરું તો ટાયર પણ આખા જોવા મળશે, એંસી ટકા જેવા ટાયર છે. ડોક્યુમેન્ટ કાગળિયા બધું કમ્પ્લીટ છે. વન ઓનર ટ્રેક્ટરની અંદાજિત કિંમત ત્રણ લાખ અને પાસઠ હજાર રાખવામાં આવી છે. તમે રૂબરૂ ટ્રેક્ટર જોશો અને ટેસ્ટ ડ્રાઈવ લેશો, તમારે લેવાનું હશે તો ટ્રેક્ટરની કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સિત્તેર એક છાસઠવાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર છે સ્વરાજ, સ્વરાજ સાતસો પાંત્રીસ એફ ઈ, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટ્રેક્ટર ન્યૂ મોડેલ છે, બે હજાર ઓગણીસના મોડેલનું, આ વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું છે, ફૂલ સાચવેલું ટ્રેક્ટર છે. સોએ સો ટકા કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં આખું tractor, engine powerful, gear hydraulic complete છે, કંપની કલર, કંપની પીસ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, આખું ટ્રેક્ટર ચેક કરીને લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની આગળ માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટાયર નવા જોવા મળશે. તમે વિડીયો અંદર ટ્રેક્ટર જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા બધું કમ્પ્લીટ ક્લિયર, આખું ચોખ્ખું ટ્રેક્ટર, બે હજાર ઓગણીસ, વન ઓનર અને આ ટ્રેક્ટર રાજકોટનું પાર્સિંગ જોવા મળશે ટ્રેક્ટરની અંદર. અને કિંમતની વાત કરું તો ચાર લાખ દસ હજારમાં આ ટ્રેક્ટર વેચવાનું છે અને ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ પણ જોવા મળશે અને માત્ર આડત્રીસો કલાક જ ચાલ્યું છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી.
અને આ ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજકોટ જોવા મળશે. ટ્રેક્ટર લેવું તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. અઠ્ઠાણું બે ત્રેપનવાળા નંબર છે, અશ્વિનભાઈના છે, તો ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો. ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે મેસી દસ પાંત્રીસ ડીઆઈ, આખું ઓરિજિનલ કન્ડિશન અને બે હજાર ચૌદના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, નેવું ટકા જેવું એન્જિન, ગેર હાઇડ્રોલિક પણ એકદમ સારા જોવા મળશે. ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર અને આ ટ્રેક્ટરની અંદર ડબલ ક્લચ જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ આખું ટ્રેક્ટર ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી છે, રેડિએટર નવું, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ જોવા નહીં મળે. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. આખું ઓરિજિનલ ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ, પાર્સિંગ પણ ચાલુ જ છે, આખું ઓરિજિનલ. કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને પચીસ હજારમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. સિત્તેર એક છાસઠ અથવા નવ્વાણું જીરો પંચાણું વાળા કોઈ પણ નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. તમે જે મિની ટ્રેક્ટર અને ટ્રેલર જોઈ રહ્યા છો આ બંને વેચવાના છે. સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરની વાત કરું તો આ ટ્રેક્ટર એસેમ્બલ મિની ટ્રેક્ટર જોવા મળશે. વિડીયો અંદર ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. રવિન્દ્ર કંપનીનું આ એસેમ્બલ છે, દસ પચાસ ડીઆઈ. મોડલની વાત કરું તો આ મિની ટ્રેક્ટર બે હજાર અને ચોવીસના મોડલનું છે, રવિન્દ્રા એસેમ્બલ. સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ઘર ઘરાવ આ મિની ટ્રેક્ટર મનસુખભાઈનું, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું કમ્પ્લીટ છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. પહેલાં મનસુખભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર ટ્રેલર લેવા કે જોવા જાવ તો મનસુખભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ખોટા ફોન ના કરવા, કેમ કે બધી માહિતી વિડીયોની અંદર તમને મળી જાય છે.
અને તેની સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. પહેલાં હું તમને ટ્રેક્ટરની બીજી માહિતી આપી દઉં. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર પણ કંપનીના સારા નવા જોવા મળશે. તેની સાથે જે ટ્રેલર જોઈ રહ્યા છો, વૃંદાવન ટ્રેલર, આ ટ્રેલર પણ આપવાનું છે, તે પણ સાવ નવું જ છે. વીડિયો અંદર તમે ક્લિયર કટ બંને વસ્તુ જોઈ શકો છો. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ક્યાંય પણ સડો નથી, હેવી ઓરિજિનલ ચોખ્ખું ટ્રેલર, ટાયરનું કન્ડિશન પણ સારું. કિંમતની વાત કરું તો જો તમારે ટ્રેક્ટર લેવાનું હોય તો ટ્રેક્ટર અને ટ્રેલર બંને ત્રણ લાખમાં મળી જશે અને તમારે ખાલી ટ્રેલર લેવું હોય તો માત્ર એંસી હજારમાં મળી જશે. વધારે માહિતી માટે તમે મનસુખભાઈનો કોન્ટેક કરી શકો છો. હવે તમને આ બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર અને ટ્રેલર તમને તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ અને મોવિયા ગામે જોવા મળશે. સેટ લેવાનો હોય તો મનસુખભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા જ વિડીયો ઉપર નંબર મનસુખભાઈના બોતેર આઠ ઓગણપચાસવાળા નંબર પર ફોન કરી કોઈ પણ વસ્તુ. મેસી ટ્રેક્ટર, હલર અને તમે મશીન જોઈ રહ્યા છો, ત્રણે ત્રણ વસ્તુ એક જ ઓનર જયલુભાઈને વેચવાની છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે મેસી સ્ટાન્ડર્ડ, ઓગણીસો અઠ્ઠાણુંના મોડલનું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. જયલુભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ હું આપીશ વિડીયોની અંદર. તમારે વિડીયો પૂરો જોવાનો છે. કોઈ પણ વસ્તુ લેવા કે રૂબરૂ જોવા જાવ તો જયલુભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, કોઈ પણ આમાંથી વસ્તુ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી છે, વાયરિંગ કમ્પ્લેટ, સ્લેપ સ્ટાર્ટ છે આખું ટ્રેક્ટર. તમે વિડીયો અંદર કન્ડિશન પણ બતાવવામાં આવ્યું છે, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું છે. અને ટાયરની વાત કરું તો પાછળના ટાયર સિત્તેર ટકા જેવા, આગળના ટાયર પચાસ ટકા જેવા છે. સાથે અન્ય વસ્તુની અંદર એક ઓપનર છે અને એક મશીન છે. ઓપનર છે તે ત્રણનું છે અને મશીન છે તે આઠનું જોવા મળશે. અને ટોટલ સામાન પણ મળી જશે, પટ્ટા અને પાંખડી સાથે તમને આ હલર મળી જશે. મશીનની પણ જવાબદારી, ટોટલ વસ્તુ કમ્પ્લીટ છે, રનિંગ કન્ડિશનમાં બધી વસ્તુ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે.
કિંમત એક લાખ અને વીસ હજાર અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર અને તમારે આ હલર લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી, અડતાલા ગામે જોવા મળશે. કોઈ પણ વસ્તુ લેવાની હોય જયલુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે જયલુભાઈના, અને તેમના નંબર છે ત્રેસઠ પાંચ ત્રીસવાળા નંબર પર ફોન કરી કોઈ પણ વસ્તુ લઈ શકો છો. ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ રેડ કલરમાં. મોડલની વાત કરું તો બે હજાર પાંચના મોડલનું આ ટ્રેક્ટર, ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સારા છે. કલર કરેલો જોવા મળશે, ટ્રેક્ટરની અંદર કલર કરેલો છે. પંખા નવા નાખવામાં આવી આવ્યા છે અને પાછળની પેટી પર નવી જ છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, બધી એસેસરીઝ પણ નવી નાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. અશોકસિંહનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર એન્જિન પચાસ ટકા જેવું જોવા મળશે અને લાઇટ નવી નાખવામાં આવી છે, લાઇટો નવી. સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બેટરી પણ સારી, રેડિએટર નવું નાખવામાં આવ્યું છે, રેડિએટર નવું તમે વિડીયોની અંદર જોઈ શકો છો. છત્રી પણ નવી નાખવામાં આવી છે, સીટનું કન્ડિશન પણ સારું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ પૂરું છે. સોનાલિકા સાતસો ચાલીસ રેડ કલરમાં ટ્રેક્ટર. અને આ ટ્રેક્ટરની ટાયરની વાત કરું તો ચારે ચાર ટાયર નવા જોવા મળશે. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત એક લાખ અને પાસઠ હજાર ફિક્સ રાખવામાં આવી છે, કિંમતમાં ફેરફાર નહીં થાય, આ ફાઇનલ કિંમત છે. તો કોઈ મિત્રને એક લાખ અને પાસઠ હજારમાં ટ્રેક્ટર લેવું હોય તો જ અશોકસિંહનો અશોકસિંહનો કોન્ટેક કરવો, ખોટા હેરાન ના કરવા, કેમ કે એક લાખ પાસઠ હજાર ફાઇનલ કિંમત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે, પ્રોપર રાજકોટ, માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. અશોકસિંહ નામ એકાસી પાંચ ઓગણસાઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.